ઉચ્ચ ન્યાયાલય માતૃભાષા સમિતિના કન્વીનર અસીમ પંડ્યા તેમજ સિનિયર હાઇકોર્ટના advocate દ્વારા ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યા છે. હાઇકોર્ટની પ્રોસિડિંગમાં અંગ્રેજી ભાષા ઉપરાંત gujarati ભાષાનો ઉપયોગ શરૂ કરવા માટે ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું છે. અસીમ પંડ્યાએ જણાવ્યું કે સમગ્ર મામલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પણ આ અંગે નિવેદન આપવામાં આવ્યું છે. ગુજરાત હાઇકોર્ટમાં ન્યાયિક કાર્યવાહીમાં gujarati ભાષાને અધિકૃત ભાષા તરીકે માન્યતા આપવા અને gujarati ભાષાને પણ અંગ્રેજીની સાથે સાથે court કાર્યવાહીમાં સ્વીકૃત કરવાની માંગણી સાથે ગુજરાત ઉચ્ચ ન્યાયાલય માતૃભાષા સમિતિ દ્વારા આજે, એટલે કે તારીખ 21મી ફેબ્રુઆરી 2025ના વિશ્વ માતૃભાષા દિવસે જ ગુજરાત હાઇકોર્ટ પરિસરની બહાર અનોખા ધરણા અને પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
વકીલો શું દલીલ કરે છે અને એમનું જજમેન્ટ શું આવે છે એ પોતે જાણી શકે. અત્યારે અંગ્રેજીની અંદર જજમેન્ટ આવે એટલે એને કોકને વંચાવા જવું પડે. તો gujarati ભાષાની જે ઓપ્શનલ, અમારા પ્રમુખે કીધું એ પ્રમાણે ઓપ્શનલ, જેમ હાઇબ્રિડ હોય છે કે હાજર રહીને પણ કેસ ચલાવી શકો અને ઓનલાઈન પણ કેસ ચલાવી શકો, એવી રીતે હાઇબ્રિડ સિસ્ટમ હાઇકોર્ટ દાખલ કરી શકે છે કે જેને ગુજરાતીમાં ચલાવવું હોય ગુજરાતીમાં ચલાવી શકે, અંગ્રેજીમાં ચલાવવું હોય અંગ્રેજીમાં ચલાવી શકે. પણ સાચી વાત એ છે કે કેટલાક પરિબળો નથી ઈચ્છતા કે આ હાઇકોર્ટની અંદર gujarati ભાષાનો અમલ થાય, જેનાથી એમનું રજવાડું છીનવાઈ જાય, એટલા માટે યેન કેન પ્રકારે અટકાવવાના પ્રયત્નો કરે છે. હવે ન્યાય આપવાનું કામ વડાપ્રધાનશ્રીનું.
સાહેબ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આપનું ડેલિગેશન કોઈ મળવાનું આયોજન કરશો આપ?
ઓલરેડી પહેલાં કરેલું છે, રૂબરૂ ગયેલા છે, મળેલા છે, આ બધી રજૂઆત કરી છે, એમણે હા પણ પાડી છે, પણ અમલ નથી થતો. તો અમે ફરીથી એને જે ભૂલી ગઈ છે સરકાર એને યાદ કરાવવા માટે અમે પત્રો દ્વારા જાણ કરીશું.
અંગ્રેજી ભાષાની મહત્વતા અહીંયા આવે છે કે જ્યારે આખો ઓર્ડર ચેન્જ થઈ જાય છે ત્યાં સુધી એને ખબર પડતી નથી. એટલે આ એટલો મોટો ગંભીર પ્રશ્ન છે જેનો 1 નવેમ્બર 2024 મેં પત્ર લખી અને લગભગ 10થી 15 વખત કમ્પ્લેન કરી, પણ કોઈ હજી સુધી નિરાકરણ લાયા નથી કે બીજા ઓર્ડર ક્યાંથી આવ્યો, શું થયું અને કઈ રીતે ચેન્જ થયો. એટલે આ ઇંગ્લિશ વસ્તુ એવી છે, અમુક તત્વો જે લાભ લઈ રહ્યા છે, મારું એવું માનવું છે કે લાભ લઈ રહ્યા છે એને બચાવવામાં પણ આવે છે. એટલે આને ઉપર જો ફોકસ કરવામાં આવે કે આટલું બધું શું ચાલી રહ્યું છે, એને gujarati કેમ નથી થવા દેતા, એનું કારણ મને તો આવું જ લાગે છે કે અંદર કંઈક ચાલી રહ્યું છે. કારણ કે એક વર્ષથી એમ ના કે આમાં શું થયું છે અને આ સ્ટેટમેન્ટ કેમ ફરીથી ગયું. સ્ટેટમેન્ટ ફરીવાર આપ્યું કે અમે ભલે એફિડેવિટ લીધું પણ અમે સ્ટેટમેન્ટ આપીએ છીએ, તો એ સ્ટેટમેન્ટ પણ સ્વીકારવામાં ના આવ્યું, બરાબર. અને હજી બે ઓર્ડર, એક સાચો ગણો કે ખોટો ગણો, બે ઓર્ડર હાઇકોર્ટની સાઇટ ઉપર જે હટાવવા માટે મેં ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને લખ્યું તો પણ ગુજરાતની વેબસાઇટ ઉપરથી હટાવતા નથી. હવે આ એક એવો પ્રશ્ન છે ગુજરાતની જનતાને લાગે વળગે છે અને ગુજરાતની જનતાને લાગે વળગે છે એટલે ગુજરાતીમાં જો હોય ને તો આવું બનવાની શક્યતા નહોતી.
આઝાદીના 75 વર્ષ પછી પણ રાજ્યની વડી અદાલતમાં અંગ્રેજી ભાષા ન માન્યતા ભાષા તરીકે સ્વીકૃત છે. ખુદ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારંવાર એ બાબતોનો ઉલ્લેખ કર્યો છે. તમામ અદાલતની કાર્યવાહી સ્થાનિક ભાષામાં થવી જોઈએ અને અદાલતના ચુકાદાઓ સરળ અને આમ જનતાને સમજાય તેવી ભાષામાં હોય તે જરૂરી છે.
માતૃભાષા દિવસે જે પ્રમાણે ગુજરાત હાઇકોર્ટના જે કમિટી બનાવી છે તેના વિવિધ જે advocate તેઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, પોતે ધરણા પ્રદર્શન કરી રહ્યા છે, કારણ કે જે હાઇકોર્ટની જે સમગ્ર પ્રક્રિયા છે તે gujarati ભાષામાં હોવી જોઈએ, કારણ કે ગુજરાતમાં જે gujarati માતૃભાષા છે, જે પ્રમાણે પ્રધાનમંત્રીએ પણ આ બાબતે એક વાત કરી હતી કે જે હાઇકોર્ટની અંદર કે જે court ની અંદર જે gujarati ભાષાનો પ્રયોગ થવો જોઈએ તે માટે ધરણા પ્રદર્શન યોજાઈ રહ્યા છે. આપણી સાથે advocate અશ્વિન પટેલ, જેઓ આ બાબતને પ્રોત્સાહન આપી રહ્યા છે તેમજ આજે ધરણા પણ કરી રહ્યા છે. અશ્વિનભાઈ, શું કહેશો? ઘણા સમયથી આ વાત એક મુદ્દો બન્યો છે, gujarati ભાષાનો પ્રયોગ થવો જોઈએ, એનો ઉપયોગ થવો જોઈએ, શું લાભ થશે તેના?
આનો સૌથી મોટો લાભ પ્રજાને થશે કે કારણ કે અત્યારના અદાલતી વ્યવસ્થામાં, ખાસ કરીને ગુજરાત હાઇકોર્ટમાં જે પ્રજા માટે વ્યવસ્થા છે એ પ્રજા એનાથી અલિપ્ત છે. પ્રજા જ્યારે બેઠી હોય છે એમને કાર્યવાહી શું થઈ રહી છે ખબર નથી પડતી, એમના વકીલ એમની દલીલ શું કરી રહ્યા છે એ ખ્યાલ નથી આવતી, જજ તરફથી શું પ્રશ્ન પૂછવામાં આવે છે એ ખબર નથી પડતો. તો આ બધી કાર્યવાહી એનો મૂળભૂત અધિકાર છે. શું થઈ રહ્યું છે, શું જાણવું એ એનો મૂળભૂત અધિકાર છે, એટલે માહિતીનો અધિકાર છે અને જાણવાનો અધિકાર છે. તો આનાથી એક આ પ્રક્રિયા એક ટ્રાન્સપરન્ટ એટલે પારદર્શકતા આવશે અને પ્રજાને લાભ થશે. આ એક મુવમેન્ટ જે છે કે આંદોલન, એ વકીલ માટે નથી, ન્યાયાધીશ માટે નથી, માત્ર પ્રજા માટે છે.
અશ્વિનભાઈ, આજે માત્ર આપણે જે ડેમોન્સ્ટ્રેશન કે ધરણા કરીને એક વાત રજૂ કરી રહ્યા છો, તો આ માટે જે કોન્ક્રીટ જે કહેવાય એ પ્રમાણે કેટલા એડવોકેટ્સ, કેટલા એસોસિએશન જે જોડાયેલા છે, એવું કંઈ લેખિતમાં એવું કંઈ આપ આયોજન કરી રહ્યા છો?
અમારી પાસે ઘણા બધા હાઇકોર્ટ advocate એસોસિએશનના ઠરાવો છે. તાબાની અદાલતના લગભગ મોટાભાગના એસોસિએશને ભૂતકાળમાં અમને ઠરાવો પસાર કરીને આપ્યા છે. હાલમાં ગઈકાલે જ સુરત advocate એસોસિએશને પણ ઠરાવ કરીને મોકલ્યો છે કે ગુજરાત હાઇકોર્ટમાં gujarati ભાષાનો પણ સ્વીકાર થવો જોઈએ. પણ પર ભાર મૂકું છું, કારણ કે અંગ્રેજી ભાષાનો કોઈ વિરોધ નથી, પણ આજે ગુજરાત હાઇકોર્ટમાં ગુજરાત એમાં નામમાં જ ગુજરાત છે, ત્યાં ગુજરાતીનો નિષેધ કઈ રીતે હોઈ શકે? એટલે gujarati ભાષા પણ સ્વીકાર આવી જોઈએ અને જે પક્ષકારને દલીલ ગુજરાતીમાં કરવી હોય, જે વકીલને દલીલ ગુજરાતીમાં કરવી હોય એ ગુજરાતીમાં કરે, જે અંગ્રેજીમાં કરવા માંગતો હોય એ અંગ્રેજીમાં કરે, એમાં કોઈ વાંધો નથી. અને આ બાબતે 4 રાજ્યોમાં એટલે કે મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને બિહાર, આ ચારેય રાજ્યોમાં હિન્દી ભાષામાં વ્યવહાર થઈ જ રહ્યો છે વડી અદાલતમાં, તો શા માટે ગુજરાત બાકાત રહેશે?
જ્યાં પ્રધાનમંત્રીએ પણ આપણે જે પ્રમાણે નોંધ કરી છે કે સેનેટમાં પ્રધાનમંત્રી પણ આ બાબતે વાત કરી છે અને તમે આજે તમે વિરોધ કરવો પડે છે, ધરણા કરવા પડે છે, કઈ બાબતમાં અડચણ આવી રહી છે, કેમ નથી થઈ રહ્યો, આનો અમલ નથી થઈ રહ્યો?
એટલે મારો પ્રશ્ન પણ આદરણીય વડાપ્રધાનને એ જ છે કે તમને શું નડી રહ્યું છે? તમે જ્યારે પ્રજાની સામે વચનો આપેલા છે કે દરેક વડી અદાલતની જે કાર્યવાહી છે સ્થાનિક ભાષામાં થવી જોઈએ, આદરણીય અમિતભાઈ શાહ પણ આ જ બોલ્યા છે અને દેવવ્રતજી પણ, રાજ્યપાલશ્રી પણ આ જ વસ્તુની વાત કરી છે, તો એમને કોણ અટકાવે છે? અત્યારે એમની પાસે એટલી મોટી બહુમતી છે કે એ લોકો સંવિધાનમાં ફેરફાર લાવી શકે છે અને સંવિધાનની જોગવાઈ પ્રમાણે સંસદને પણ સત્તા છે અને રાજ્યપાલને પણ સત્તા છે આ બાબતે gujarati ભાષા કે સ્થાનિક ભાષાનો હાઇકોર્ટમાં ઉપયોગ થઈ શકે એની અનુમતિ આપવાનો.
અચ્છા અસીમભાઈ, આપની જે માંગમાં એ રીતે સ્પષ્ટ છે કે અંગ્રેજી ઉપરાંત એક gujarati ભાષાનો પ્રયોગ થવો જોઈએ, એ પ્રકારની માંગ છે આપની.
હા, અંગ્રેજીનો જરાય વિરોધ નથી. જે ગુજરાતીમાં બોલી શકે ગુજરાતીમાં દલીલ કરે અને જે લોકોને અંગ્રેજીમાં ફાવે અંગ્રેજીમાં દલીલ કરે. અને બહુ જ મહત્ત્વનો મુદ્દો છે કે એલએલબીની પરીક્ષા જો ગુજરાતીમાં આપી શકાતી હોય, બાર કાઉન્સિલ ઓફ ગુજરાત જો એને પ્રેક્ટિસ લાઇસન્સ એટલે કે સનદ એને આપી શકતી હોય અને વકીલ ગણતી હોય, તો એ વકીલ માત્ર ભાષાને કારણે હાઇકોર્ટમાં દલીલ ન કરી શકે એ કેટલા અંશે વ્યાજબી? એટલે માગણી પ્રજાલક્ષી પ્રથમ છે અને વકીલલક્ષી સેકન્ડરી છે.
આ બાબતે કેટલા advocate છે આપના સમર્થનમાં છે?
મેં તમને કહ્યું કે તાબાની અદાલતના લગભગ બધા જ એસોસિએશન અમારી સાથે છે. ગુજરાત હાઇકોર્ટમાં જે વકીલાત કરે છે એ લોકોને કોઈ કાલ્પનિક ભય સતાવી રહ્યો છે. એમને એમ લાગે છે કે કદાચ જો gujarati દાખલ કરવામાં આવશે તો નીચેની અદાલતના વકીલો અહીંયા પ્રેક્ટિસ શરૂ કરી દેશે અને માટે એમને અંગત નુકસાન થશે, એને કારણે એ લોકોનો વિરોધ છે. સૈદ્ધાંતિક રીતે મને અંદરથી ખાતરી છે કે આ બાબતનો gujarati તરીકે કોઈ પણ વ્યક્તિ વિરોધ કરી શકે જ નહીં.
નજીકના કેટલા સમયગાળામાં આનો અમલ શરૂ થઈ જવો તેવી આપની અપેક્ષા છે?
મારું માનવું છે કે જો આ આજનો જે કાર્યક્રમ છે જો વડાપ્રધાન સમક્ષ જો પહોંચશે એનો સંદેશો, તો મારા મત મુજબ એનો અમલીકરણ બહુ જ ઝડપી થઈ શકશે.
આભાર આપનો. આપણી સાથે બીજા અન્ય સિનિયર advocate પણ આપણી સાથે. સાહેબ, શું કહેવું છે, આપ પણ જોડાયા છો gujarati ભાષાને લઈને, જે હાઇકોર્ટમાં આનો ઉપયોગ થવો જોઈએ, ભાષા તરીકે એનો પ્રયોગ થવો જોઈએ, શું કહેવું?
તમે એકાદ આપો ભાઈ.
એટલા માટે કે ધારો કે એક માણસ છે જેને ઇંગ્લિશ આવડતું નથી, એનો કેસ કોર્ટમાં ચાલી રહ્યો છે, એનો વકીલ શું દલીલ કરે છે, સરકારી વકીલ શું દલીલ કરે છે અને જજ શું જજમેન્ટ આપે છે એને ખબર નથી પડતી, કારણ કે અંગ્રેજી જાણતો નથી.
એટલે એનો મૂળભૂત અધિકાર છે પોતાને મળતો ન્યાય પૂરેપૂરો જાણવાનો. પણ ગુજરાત સરકાર જો મક્કમ ઈરાદો રાખે તો વડાપ્રધાનશ્રી, એટલે પહેલાં પૂર્વ આપણા મુખ્યમંત્રી ગુજરાતના, એમણે જે 2012માં વચન આપ્યું હતું કે gujarati ભાષા અમે દાખલ કરીશું, હવે એનો મક્કમ તો ગુજરાતના તમામ નાગરિકોને એમના વકીલો શું દલીલ કરે છે અને એમનું જજમેન્ટ શું આવે છે એ પોતે જાણી શકે. અત્યારે અંગ્રેજીની અંદર જજમેન્ટ આવે એટલે એને કોકને વંચાવા જવું પડે. તો gujarati ભાષાની જે ઓપ્શનલ, અમારા પ્રમુખે કીધું એ પ્રમાણે ઓપ્શનલ, જેમ હાઇબ્રિડ હોય છે કે હાજર રહીને પણ કેસ ચલાવી શકો અને ઓનલાઈન પણ કેસ ચલાવી શકો, એવી રીતે હાઇબ્રિડ સિસ્ટમ હાઇકોર્ટ દાખલ કરી શકે છે કે જેને ગુજરાતીમાં ચલાવવું હોય ગુજરાતીમાં ચલાવી શકે, અંગ્રેજીમાં ચલાવવું હોય અંગ્રેજીમાં ચલાવી શકે. પણ સાચી વાત એ છે કે કેટલાક પરિબળો નથી ઈચ્છતા કે આ હાઇકોર્ટની અંદર gujarati ભાષાનો અમલ થાય, જેનાથી એમનું રજવાડું છીનવાઈ જાય, એટલા માટે યેન કેન પ્રકારે અટકાવવાના પ્રયત્નો કરે છે. હવે ન્યાય આપવાનું કામ વડાપ્રધાનશ્રીનું.